નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો આજે આપણે જવાનું છે રમેલ અને જાતરમાં. એટલે અમુક લોકો રમેલ પણ કહેતા હોય છે, અમુક લોકો જાતર પણ કહેતા હોય છે. એટલે આપણે જવાનું છે અત્યારે જેતડા રમેલમાં. તમે પણ વિડીયોમાં બન્યા રહો અને સીધા મળીએ આપણે જેતડા. તો મિત્રો, આપણે ફાઇનલી જેતડા આવી ગયા અને આ માતાજીનું મંદિર છે સિકોતર માતાનું, જેમની જાતર છે, આજે રમેલ છે. એટલે આપણે પહેલાં મંદિરના દર્શન કરી લઈએ અને પછી અહીંયા જમીશું અને પછી રાતે 9 વાગે રમેલ ચાલુ થશે. તો પણ તમે પણ વ્લોગમાં બન્યા રહો મિત્રો. તો મિત્રો, રમેલ ચાલુ થઈ ગઈ છે અને ભુવાજીઓનું સ્વાગત પણ ચાલુ છે. તો તમે પણ રમેલમાં જોડાયેલા રહેજો, તમને સંપૂર્ણ રમેલનો વ્લોગ બતાવીશું. તો બન્યા રહો રમેલમાં. જય શિકોતરમાં.
જય સભાના મહેમાનો, વાસીઓ, શહેરનો
ખમા.
બેટ વાસીઓ, હે આ ગોમના શંકરની જય બોલજો. હે જય બોલજો તમારી હવ હવને કુળદેવીને ભાઈ.
જય હો.
પછી આ ધણીએ આલ્યું છે એની માતાની જય.
જય હો.
હા, નાના શિકોતરના ભગવાનની જય.
જય હો.
એવા શેમણા પદરના.
ગોગાની જય.
જય હો.
એ નવીનભાઈ પરમારો આયા મહેમાનો, આ વેળાએ અમારા હુન ગઢાના હવને દાદા કરીને રોમ.
રામ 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 રામ.
હે અજમલપુરીમાં ભાઈ મનસુખની બત્રીસીનો નાથ સૌને મજા કરી.
ખમા.
ખૂબ સારું મહારાજ.
ખમા.
બધા એટલે ભગવાનને નમો, મા બાપને નમજો, તમારો ભગવાન બેડો પાર કરશે.
મજા. ભગવાન સુત
આવું મારું
જય હો.
હે રામા સભા વાળો નવીન દર્દી દલા, આ વેળાએ તમારું આજ્યું છે.
ખમા.
હે મારો હુંડ ગઢાનો દોઢ તૂટ્યો છે અજમલપુરી, આ વેળાએ મજા બની જશે. આવો મારો ભગવાન.
હા, મજા.
હે જીવન મજા કુસુમ, આયા મહેમાનો મજા કુસુમ, મારી બેન કુવાસ્ય મજા.
ખમા. ખમા.
આવો મારો હુંડ ગઢાનો કેવું છે ભાઈ.
ખમા.
હે પાવળિયા વગર દે ઘરિયાળી વેટીની માતા એ ભાઈ.
ખમા ખમા.
આ વેળાએ હું 52 બાવાના ધર્મીના બધાની માતા
ભલે આઈ, ભલે આઈ.
આ વેળાએ હું ઘરિયાળી વેટીની માતા.
ખમા ખમા.
આવો આવો ચોટીલાના ગઢ હોણો મેલે ધડો જોડે જેતડા ગમે આવો. મારા કાળિયા ભીલની
ખમા મજા. આ વેળાએ મારા રામ રામ ભાઈ, મારા
ખમા ખમા માં રામ તને માં
એ ખમા, આ રાવણાને હવને ખમા.
ખમા માં ખમા.
આયા મહેમાનોને મજા
મજા મજા મજા જુએ.
મજા. જે મારી આ ટૂંકે જે આયા હશે હરખથી આટાણે હું માતા હવને આવકાર આલું છું.
ખમા માં ખમા.
બાખરનું દેરું ભૂરિયા બાખરની દેવી આવી.
એ મારા બોરિયા બાખરને મારા કાળા ભેલને મારી ચામુંડા
મજા હવને મજા.
મજા જુએ મજા.
આ વેળાએ અને આ મોડવે મારો રોમ હસી રહ્યો છે. ખમાન મજા ભાઈ કોશે મજા, મહેમાનોને મજા.
ખમા ખમા માં મજા.
અને હરખથી જે મારા તેડે આયા હશે એને મારા માતાનો આવકાર છે ભાઈ.
ખમા માં ખમા.
આ વેળાએ કુળની દેવી થઈને બેઠી છું, દીકરો દઈ માતા બેઠી છું.
હે માં, એ તારો બાખર હોનો મેલે લાલટ કુમાર વાયો. મારા ગુની દેવી મારો તરકલીનો વેપાર આવ્યો. તરકલી વાજેણા જોગીઓની દાદા કોણે બોરા કરે. મારા તરકલીનો વેપાર આવ્યો.
મારે સદુમણાની સિકોતર માતાએ
હવને મજા. આ વેળાએ મારા શિકોતરના રોમનો ભાઈ મરકુના ટેકાની હું આ શિકોતર આવી આટણે.
મજા જુએ મજામાં.
આટણે મારો રોમ આટણે આલી આના રમેળ આદરી છે દલા પણ વેળાનો સમય લઈને આવી છું. અડધો કદી કીધું તો પાવડિયા ભેગું ન કરું તો મારું રોમ શિકોતર નહીં આટણે.
ખમા ખમા મારે ખમા માં ખમા
દુનિયા વસંત પાડું કે દુનિયાના ઓકડા ભેગા કરનારી હું માતા શિકોતર છું લ્યા.
બાબા ખમા ખમા. એ મારો દોરાવર દેરો આયો.
એ શિવ, આ વેળાએ ના ઘડીએ મારા શિકોતરના હવને દાદા રોમ રોમ છે ભાઈ.
ભાઈ રામ રામ તને
ભાઈ કુવાસીને મજા, મહેમાનોને મજા, મહારાજોને મજા.
મજા મજા બધાને મજા.
હા, આજ મારા વેળાથી ખોટ પડી છે, હું આટણે શિકોતર બોલો અનિલ.
હા માં
એ શિવ, એક રમેળમાં હતો પણ આજ નથી, આટલી મને ખોટ
એ મારી વજા વઢાની રખેવાળે આવો
ચમ કે આજ હવની મોર બેઠો
મારા રંજાનો તેરો આવો ને
મજા હવને મજા કરું છું.
આજ મારી ગોડી વજેણ દેરા આવે. મારા ગુવાછોની વરે દોઢ મૂકનારી જીગોતર માતા આવો.
મજા હવને મજા કરું છું. આ વેળાએ બેઠા ઉઠ્યા ને હવનું પ્રમાણ મારો રોમ રાખશે. હા, બીજા આયાનું પ્રમાણ મારો ભગવાન રાખશે. હા, કદાચ તો આયા હશો, હેતથી આયા હશો ને હેતથી તો હસીને મેલવા ના આવું, મારું નામ આટણે શિકોતર.
મજા મજા.
એ શિવ, મારા વાયકે આયા છે, આન ભાઈ કુવાસી આવે છે, મહેમાનો આયા છે, જૂના ડીસાના મહેમાનો આયા છે કદાચ. અને આ વેળાએ હું એ શિકોતર બધાને મજા ખાઉં છું. આ વેળાએ એ શિવ મજા, આ રાવણે મજા, મોઢવે મજા. હા, અનિલ મહારાજ ભાઈ, દિનેશ મહારાજ, હવને મજા ખાઉં. આ વેળાએ ના ઘડીએ પેલા મારો શિકોતરનો આટણે પ્રસંગ આદર્યો પેલા. એ શિવ, દુનિયામાં મારું શરણું શિકોતર છે લ્યા. તૂટા ઓંકડા ભેગા કરનારી હું માતા છું લ્યા. એ શિવ, તૂટેલી હોકળ પણ હોધવા વાળી માતા છું લ્યા.
ખમાભાઈ,
એ શિવ, તમને તેમ હતું કે આ શિકોતરની રમેળ થશે કે નહીં થાય,
સાચી વાત.
પણ અનિલ મહારાજ, પણ મારો રોમ આટણે હું કદાચ આકાશ પાતાળના ઓંકડા ભેગા કરીને માતા લઈને આવી છું. આ વાત એ શિવ, હું મજા કહું છું.
ખમા ખમાભાઈ, મજા જુએ,
આ વેળાએ ના ઘડીએ બાઈ કુવાસીએ મહેમાનોને સૌને મજા.
મજા મજા.
એ શિવ, મારા વળતીના રોમ રોમ.
રામ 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 ખમાભાઈ. આના
આવશે હોતો તો આમ કરી દેવાનું.
પ્રભુ અટાણે કદાચ આ ગાદીએ કાળ ભૈરવ આવ્યો છું પ્રભુ.
સુખરામ બાવાનો ભેરુ આયો, એ દેતણાના મઠનો ભેરુ આયો. બાપો ભેરુ બાપો
ભાઈ,
ખમા
કદાચ અટાણે એમ પૂછું પ્રભુ,
ખમા ભેરુ ખમા
તમારું જેવું મનમાં મમતા કદાચ લઈને આવ્યા છો
બાપો બાપો
અને કદાચ તમારો ઉમંગ છે.
ખમા
અને નવીનલાલ, હું એમ કહું છું અટાણે ભૈરવ
બાપો બાપો ભેરુ બાપો
કે આ પ્રસંગ પટે અને કોઈક વિવાહનો પ્રસંગ થાય, આ દાડા ભૈરવને યાદ કર.
બાપો ભેરુ. એક પળ ભેરુ, એ ભેરુના પાછા ભાઈ પડે.